ભુજ તાલુકાના સમસ્ત બ્રહ્મ સમાજ યુવા પાંખની મેડિકલ સમિતિ દ્વારા ફ્રી મેડિકલ ચેકઅપ તથા આયુષ્યમાન કાર્ડ કેમ્પ સમસ્ત બ્રહ્મ સમાજ છાત્રાલય શિવકૃપાનગર ખાતે યોજવામાં આવ્યો હતો. આ કેમ્પમાં સમાજના લોકોએ બહોળી સંખ્યામાં લાભ લીધો હતો. કેમ્પમાં યુવા પાંખના મંત્રી સુદર્શન શૈલેષ ભટ્ટે જણાવ્યું હતું કે જિલ્લા પંચાયતની આરોગ્ય શાખાનો સહયોગ પ્રાપ્ત થયો છે, જેમાં કાન, નાક, ગળા, ઓર્થોપેડિક, ગાયનેક તથા જનરલ મેડિસિન તજજ્ઞ ડોક્ટરો દ્વારા નિદાન અને સારવાર કરવામાં આવી હતી. સારવાર લેતા દરેક દર્દીને દવા નિઃશુલ્ક આપવામાં આવશે. કેમ્પનો ઉદ્દેશ્ય એ છે કે સ્વસ્થ સમાજ સારો સમાજ છે. બ્રહ્મ સમાજના અગ્રણી રાજેશ ગોરે જણાવ્યું હતું કે યુવા પાંખ હંમેશા સમાજને ઉપયોગી થાય તેવા કાર્યો કરે છે. મેડિકલ કેમ્પમાં દર્દીએ નિદાન કરાવ્યા બાદ કોઈને પણ સમસ્યા હશે તો તેના માટે યુવા પાંખ સહયોગ આપશે. સાથે કેમ્પમાં અમૃતમ યોજનાના કાર્ડ બનાવવામાં આવશે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. આયોજનમાં યુવા પાંખના પ્રમુખ અનિક જોશી તેમજ હોદ્દેદારો, સભ્યો હાજર રહી વ્યવસ્થા સંભાળી હતી.
ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ યુવા પાંખ દ્વારા એક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને અમારી યુવા પાંખ વિવિધ સ્તરે સ્તરે બ્રહ્મ સમાજના સૌ બ્રહ્મબંધુઓને ઉપયોગી થાય એવા દરેક કાર્ય કરી રહી છે. અને આજના કેમ્પમાં ખાસ કરીને મા અમૃતમ યોજનાના કાર્ડ પણ અહીં બની શકશે એ વ્યવસ્થા કરવામાં આવી છે. અને આવનારા દિવસોમાં પણ આ ચેકઅપ દરમિયાન કોઈ પણ દર્દીને કાંઈ પણ પ્રોબ્લેમ હશે તો એના માટે પણ અમારી યુવા પાંખ સહયોગી રહેશે.
ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ યુવા પાંખની મેડિકલ સમિતિ દ્વારા મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આ મેડિકલ મેગા કેમ્પમાં અમને જિલ્લા પંચાયત આરોગ્ય શાખાનો સહયોગ મળેલો છે. એમના સહયોગથી આ મેગા મેડિકલ કેમ્પમાં કાન, નાક, ગળા, ઓર્થોપેડિક, ગાયનેક તથા જનરલ મેડિસિન્સનો આ કેમ્પ અમે રાખ્યો છે. સાથે સાથે આ કેમ્પ દરમિયાન સારવાર લેતા દરેક દર્દીઓને મફત દવા પણ આ કેમ્પ દ્વારા આપવામાં આવશે. આ કેમ્પનો મુખ્ય હેતુ એ છે કે સ્વસ્થ સમાજ સારો સમાજ.